છેલ્લા કેટલાય સમયથી જ્યાં જુઓ ત્યાં બસ અંબાણી ફેમિલી જ છવાયેલી છે. પછી ગુજરાતના જામનગર ખાતે પ્રી વેડિંગ ફંક્શન હોય કે ધીરુભાઈ અંબાણીના જન્મસ્થાન ચોરવાડ જવાને કારણે. મિત્રો, ભારત જ નહીં પરંતુ એશિયાના ધનિકોમાં જેમની ગણતરી થાય છે એવા મુકેશ અંબાણી અને એમના પરિવારની વાત એકદમ ન્યારી છે. મિત્રો, હંમેશા આપણે મુકેશ અંબાણી, નીતા અંબાણી કે પછી એમના સંતાનો અને વહુઓની જ વાત કરતા હોઈએ છીએ, પરંતુ શું મિત્રો, તમે તેમના માતા કોકિલાબેનની હાલત વિશે જાણો છો કે તેમની હાલત કેવી છે? જી હા મિત્રો, કહેવાય છે કે ધીરુભાઈના ગયા પછી તેમની હાલત ખૂબ જ દયનીય છે. અજબોપતિ હોવા છતાં આજે તેઓ દુઃખી છે. ખરેખર મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે આજે તેઓ કેવી જિંદગી જીવે છે, કોની સાથે રહે છે, અનિલ કે મુકેશ સાથે, અને શા માટે તેઓ હંમેશા ગુલાબી રંગની સાડી પહેરે છે? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, મુકેશ અને અનિલ અંબાણીના માતા કોકિલાબેનનો જન્મ ગુજરાતના જામનગર ખાતે વર્ષ 1934માં થયો હતો અને તેઓ 10મા ધોરણ સુધી ભણ્યા છે. કોકિલાબેન તેમના મોટા દીકરા મુકેશ અંબાણી સાથે મુંબઈ ખાતે આવેલા એન્ટેલિયામાં રહે છે. એકદમ સરળ અને સાદું જીવન જીવવાનું પસંદ કરનારા કોકિલાબેનને સોનું પહેરવાનું બિલકુલ પસંદ નથી. પરંતુ શું તમે કોકિલાબેનના ફોટા ધ્યાનથી જોયા હશે તો તમને ખ્યાલ આવશે કે તેઓ હંમેશા પિંક એટલે કે ગુલાબી રંગની સાડીમાં જ જોવા મળે છે. ચાલો આજે તમને આ પાછળના કારણ વિશે જણાવીએ. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર કોકિલાબેનનો મનપસંદ કલર પિંક છે અને એટલે જ તેમની પાસે પિંક કલરની સાડીઓનું મોટું કલેક્શન છે. તમને જણાવી દઈએ કે ભારતમાં ગુલાબી રંગને સંન્યાસ, શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય એક એવી પણ માન્યતા છે કે ભારતમાં મહિલાઓ પતિના નિધન બાદ મોટાભાગે સફેદ, લાઇટ પિંક કે પછી લાઇટ રંગના જ કપડાં પહેરે છે. ખેર, આ બધી તો માન્યતાઓ છે, પરંતુ કોકિલાબેન પિંક રંગની સિમ્પલ સાડીમાં જ એકદમ શોભી ઉઠે છે. કોકિલાબેન અંબાણી પાસે સૌથી વધુ શેર છે. મિત્રો, ધીરુભાઈ અંબાણીના પત્ની અને મુકેશ અંબાણીના માતા કોકિલાબેન અંબાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી મોટો હિસ્સો ધરાવે છે. કોકિલાબેન અંબાણી 1,57,41,322 શેર ધરાવે છે, જે કંપનીમાં 0.24% હિસ્સો છે. જો મુકેશ અને નીતા અંબાણીના ત્રણ સંતાનોની વાત કરીએ તો આકાશ, ઈશા અને અનંત પાસે 80,52,021 શેર છે.
જે કંપનીમાં 0.12%ની નજીક છે. કોકિલાબેન અંબાણી અંબાણી પરિવારના વડા છે. આવી સ્થિતિમાં કોકિલાબેન અંબાણીની કુલ સંપત્તિ જાહેર કરવામાં આવી નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમની કુલ સંપત્તિ 18,000 કરોડ રૂપિયાથી પણ વધુ છે. તે અંબાણી પરિવારના વડા છે. તે કેટલાક ખાસ પ્રસંગે જ જોવા મળે છે. નીતા અંબાણી આજે શક્તિશાળી મહિલા હોવા છતાં કોકિલાબેને પરિવારને એકજૂટ રાખ્યો છે.